ધોરાજી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં બપોર બાદ સતત વરસાદ વરસી રહ્યો હતો, જેમાં પ્રથમ નોરતે વરસાદ વિઘ્ન બન્યો હતો. આ વરસાદ વરસતા ગરબા આયોજકો અને ખેલૈયાઓ ચિંતિત થયા હતા.
ધોરાજીમાં અનેક સ્થળોએ રાસ ગરબાનું આયોજન થાય છે, ત્યારે પ્રથમ નોરતે જ વરસેલા વરસાદને કારણે રાસ ગરબાનો કાર્યક્રમ રદ કરાયો હતો, જેમાં ગરબા ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાતા પ્રથમ નોરતે રાસ ગરબાનો કાર્યક્રમ એક રાત્રિ માટે રદ કરાયો હતો.
હું અંટાળા ગોપી, અ, બજરંગ ગ્રુપ ખાડી આયોજિત ભૂલકા ગરબીમાં આશરે તેરસો ભૂલકાઓ દર વર્ષે રમે છે અને બહુ ઉત્સાહ હતો બાળાઓને રમવાનો, પણ આજે પ્રથમ નોરતે જ વરસાદનું આગમન થયું એટલે બાળાઓમાં, એની મમ્મીઓમાં બધાને ખૂબ તૈયારી થઈ ગઈ હતી રાતે રમવાની, એટલે થોડીક અ, નીરસતા જોવા મળે છે અને બાળાઓનો ઉત્સાહ થોડોક અ, વિખાઈ ગયો, કારણ કે વરસાદ અત્યારે એટલો જ ચાલુ છે. હવે અ તેરસો તેરસો બાળાઓ રમે છે દર વર્ષે અને ખૂબ મોટું સરસ આયોજન થાય છે. રંગોળી મસ્ત થાય છે. અમે લોકો રંગોળી માટે પણ ઉત્સાહિત હતા, પણ વરસાદને લીધે બધો કાર્યક્રમ આજે પોસ્ટપોન થયેલ છે.